ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, પરંતુ રાજકીય ગલિયારામાં એક નવી ચર્ચા ઉઠવા પામી છે કે ઉત્તર ગુજરાતની બે મહત્વની સીટો પર શું ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવા જઈ રહી છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના પોતાના બાવીસ ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ રહી છે અને તેઓ ઉમેદવાર પસંદગી પ્રક્રિયાને લઈને પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. વડોદરાની ઘટના પણ આપણા સામે છે. રંજનબેન ભટ્ટને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બે હજાર ચોવીસ માટે ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારના ત્યાં પણ તેમનો વિરોધ દેખાઈ રહ્યો છે. તેવામાં ઉત્તર ગુજરાતની જે બે મહત્વની સીટોની વાત કરીએ તો sabarkantha અને banaskatha, આ બંને સીટો પર ભારતીય જનતા પાર્ટીનું થોડાક સમયથી મજબૂત પ્રભુત્વ દેખાઈ રહ્યું છે. આ બંને સીટો પર ક્ષત્રિય જે મતદારો છે તેમનું એક વધારે વર્ચસ્વ રહેલું છે. હાલ આ બંને સીટો છે તેમાંથી sabarkantha ની સીટ પર દીપસિંહ રાઠોડ જે બે ટર્મ સાંસદ રહી ચૂક્યા છે તેમને કાપ્યા બાદ ભારતીય જનતા પાર્ટી એક નવા ચહેરા ભીખાજી ઠાકોરને ઉતાર્યા છે. જ્યારે banaskatha સીટની વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ડોક્ટર રેખા ચૌધરીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. sabarkantha સીટની વાત કરીએ તો sabarkantha સીટમાં હાલ ભીખાજી ઠાકોરને જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારબાદ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ભીખાજી ઠાકોરની અટક ઠાકોર નહીં, પરંતુ પહેલાં તે ડામોર અટક લખી રહ્યા હતા. આ મામલો પ્રદેશને જે ભાજપનું મોવડી મંડળ છે ત્યાં સુધી પહોંચ્યો છે તેવી પણ એક ચર્ચા ઉઠવા પામી છે અને સ્થાનિકો આ ઉમેદવાર છે તેને બદલવાની પણ માંગ કરી રહ્યા છે. તે પણ એક હાલ રાજકીય ગલિયારામાં ચર્ચા ચાલી રહી છે. આપણે જણાવી દઈએ કે ભીખાજી ઠાકોર છે તે આ સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ ત્યારબાદ હિંમતનગરમાં સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદ યોજી હતી અને પોતાની પેટા જ્ઞાતિને લઈને પણ તેઓએ ચોખવટ કરી હતી. તેઓએ કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં ઓબીસી મોરચામાં અલગ અલગ પદો ઉપર કામ રહી ચૂક્યો છે, હું ઠાકોર જ્ઞાતિથી જ છું. પરંતુ તેમણે તે પણ એક વાત કરી હતી કે ઠાકોર જ્ઞાતિમાં પણ ઘણા એવા પરિવાર છે કે જે પોતે ડામોર અટક લખે છે. જ્યારે બીજી banaskatha સીટની વાત કરીએ તો ત્યાં ડૉક્ટર rekhaben chaudhari છે તેના સામે કોંગ્રેસના જે ફાયર બ્રાન્ડ નેતા છે અને વાવના ધારાસભ્ય છે geniben thakor ને ઉતારવામાં આવ્યા છે. હાલ geniben thakor ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને ગેનીબેન ઠાકોરને ઘેરવા માટે ભારતીય જનતા પાર્ટીએ ડીસા, ધાનેરા તેમજ પાલનપુરના પૂર્વ ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ પણ કરી દીધેલા છે. આમ ગેનીબેન ઠાકોરને હરાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાની રણનીતિ ઘડી નાખી છે, પરંતુ જે પ્રકારે ગેનીબેન ઠાકોરનો પ્રચાર ચાલી રહ્યો છે અને ત્યાં લોક સમર્થન મળી રહ્યું છે તેના જોતાં ફરી એક ચર્ચા ઉઠવા પામી છે કે ડૉક્ટર rekhaben chaudhari ગેનીબેન સામે એક નબળા ઉમેદવાર દેખાઈ રહ્યા છે. ત્યાં પણ સંભવ જ છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કર્યા બાદ ફરી એક વખત ફેરવિચારણા કર્યા બાદ બદલી પણ શકે છે. આવી હાલ એક ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટીએ આનું કોઈ પણ પ્રકારનું અનુમોદન કર્યું નથી કે કોઈ પણ પ્રકારનું નિવેદન પણ આપ્યું નથી, પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક કોઈ ઠેકાણે જે ઉકળતો ચરુ દેખાયો છે તેને લઈને પ્રદેશનું મોવડી મંડળ પણ ચિંતિત હશે તેવી પણ એક ચર્ચા હાલ દેખાઈ રહી છે. જોઈએ હવે આવનારા સમયમાં આ બંને સીટોને લઈને ભારતીય જનતા પાર્ટી શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.